સામાન્ય રીતે પોલીસનું નામ સાંભળતા જ લોકોને પરસેવો છૂટી વળતો હોય છે, પરંતુ સુરત પોલીસે એક એવી પ્રશંસનીય કામગીરી પાર પાડી જેને પગલે એક વૃદ્ધા ભાવુક થઈ ગયા.
આ ઘટના સુરત શહેરના રાંદેરમાંથી સામે આવી છે. એક અત્યંત વૃદ્ધ અને નિસહાય દંપતીની મદદ માટે રાંદેર પોલીસ આગળ આવી છે. દંપતીને કોઈ સંતાન કે સગાવાલા ન હોવાથી દંપતી અનેક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યું હતું. એક તરફ પતિની તબિયત ખરાબ હોવાથી વૃદ્ધા મુશ્કેલીઓથી ઝઝૂમી રહ્યા હતા, ઉપરથી ચોમાસાની સિઝનમાં ઘરમાં વરસાદ ઘૂસતા પાણીએ તેમની મુશ્કેલી વધારી દીધી. કંઈક મદદ મળશે તે આશાએ વૃદ્ધાએ પોલીસની મદદ માંગી અને પોતાની ફરજમાં ન આવતું હોવા છતાં રાંદેર પોલીસ ત્વરિતપણે વૃદ્ધાની મદદે દોડી આવ્યા. વરસાદી પાણીની સમસ્યા દૂર કરવા પોલીસે દંપતીને પતરાના શેડ નંખાવી આપ્યા. એટલું જ નહીં, ઇમરજન્સીમાં મદદ મળી રહે તે માટે વૃદ્ધાને એક મોબાઈલ પણ આપવામાં આવ્યો છે. પોલીસે તો જાણે સંતાનની ગરજ સારી હોય તેવો ઘાટ ઘડાયો છે, ત્યારે પોલીસ કર્મીઓનું આ વર્તન જોઈ વૃદ્ધા અત્યંત ભાવુક થઈને રડી પડ્યા હતા.